હું સરપંચ શ્રી નેત્રાન હરેન્દ્રસિંહ દેશમુખ મસુખ સાહેબ શ્રી દ્વારા ઓગણત્રીસ તારીખે જે સ્થળ પર ચકાસણી કરી સાહેબ શ્રી એવું લાગ્યું કે બ્લોક ની ક્વોલિટી ગુણવત્તા સારી ન હોવાથી મસુખ સાહેબ શ્રી જે બ્લોક નું કામ અટકાવી દેવામાં આવ્યું છે બ્લોક નું ભ્રષ્ટાચાર થાય છે એવું સાહેબ શ્રી દ્વારા મીડિયા દ્વારા જણાવવામાં આવ્યું છે તો હું સાહેબ એટલું કહેવા માંગુ છું કે જે જે ક્વોલિટી પ્રમાણે બ્લોક આવ્યા ન હતા તો અમે સામેથી જ વેપારીઓને જાણ કરી હતી કે આપણે આ બ્લોક બેસાડવાના આવતા નથી ને ટીડીઓ મને જે એસઓ તાલુકાના હતા એ લોકો સામેથી કીધેલો તમે જે ગાડી ઉતારો તો ગાડીમાંથી અમને સેમ્પલ તમારે આપવાના હશે અમે ટેસ્ટ રિપોર્ટ તમને આપીશું પછી જ તમારે એ કામ ચાલુ કરવામાં આવશે જે મનસુખ સાહેબે પ્રોપિમિંગમાં મને જે ભ્રષ્ટાચાર ની વાત કરી છે તે તદ્દન વિહોણી અને ખોટી છે